નર્મદા નિગમના અધિકારીઓની ઓફિસ નજીક હોય છતાં પણ ખાડો દેખાતો નથી. મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? ડભોઈ શિનોર ચોકડીથી પસાર થતી નર્મદાની મેઇન કેનાલની બાજુમાં જ વીસ ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે. છેલ્લા એક અઠવાડિયાથી વધુ ખાડો ઊંડો થતો જઈ રહ્યો છે. ડભોઈ નર્મદા નિગમના અધિકારીઓની ઓફિસ પણ નજીક હોય છતાં પણ આટલો મોટો ખાડો દેખાતો નથી. રોજ બરોજ આ રોડ ઉપરથી અસંખ્ય વાહનો પસાર થઈ રહ્યા છે, છતાં પણ જીવના જોખમે લોકો વાહન પસાર કરી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? ડભોઈ શિનોર ચોકડી મેઇન કેનાલ પસાર થઈ રહી છે. અહીંથી વાહનો પોઈચા, રાજપીપળા, ચાણોદ, કરનાળી વાહનો પસાર થાય છે. જવાનો મુખ્ય માર્ગ હોય વહેલી તકે વીસ ફૂટ ઊંડો ખાડો પુરાય તો વાહન ચાલકોને કોઈ તકલીફ પડે નહીં. નર્મદા કેનાલની બાજુમાં જ વીસ ફૂટ ઊંડો ખાડામાં કોઈ વાહન ખાબકશે તો જવાબદાર કોણ? ખાડા પડવાનું કારણ માલધારી વાહનો, રેતી ભરેલી ટ્રકો આ નર્મદા કેનાલથી પસાર થતી હોય, જેના લઈને છેલ્લા અઠવાડિયામાં મોટો ખાડો વીસ ફૂટ ઊંડો પડી ગયો છે. વહેલી તકે નર્મદા નિગમના અધિકારીઓ ખાડો પૂરે તેવી વિસ્તારના ખેડૂતો અને વાહન ચાલકોની માંગ હોવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.